ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપીની સાથે. તો આપણે જોઈ શકીએ છીએ, આપણે આમાં મેં લઈ લીધા છે અઢીસો ગ્રામ જેટલા બટેકા અને ત્રણ રીંગણા. તો આપણે આનું શાક બનાવવાનું છે આજે તરીને સરસ રીતે. અને આમાં લીધા છે મેં ત્રણ ચાર પાંચ ડુંગળી લીધી છે, નાની, જો મોટી હોય તો તમે ત્રણ પણ લઈ શકો છો. અને એક ટમેટું લીધું છે. આપણે એની સરસ ગ્રેવી બનાવશું. તે પછીનો આ બધો મસાલો મેં લઈ લીધો છે. રાઈ છે, જીરું, હિંગ, લાલ મરચાં, એ બધું આપણે લઈ લીધું છે. એ પછી વઘાર કરશે, પહેલાં આપણે બધું તરી લેશે. હવે આપણે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આ રીતે મેં પીસીસમાં કરી લીધા છે રીંગણા પણ અને બટેકા. આ રીતે કટિંગ કરી લેવાના છે અને પછી આને આપણે તેલમાં તરી લેવાના છે. આટલું મેં તેલ આમાં મૂક્યું છે. આ રીતે તરી લેશું અને હારે હારે હાથે આપણે એને પાંચથી સાત મિનિટ ફેરવશું અને પછી પાછું એને કાઢી લેશું. ડાયરેક્ટ વઘાર નથી કરવાનો. અને આ રીતે શાક તમે બનાવશો તો સરસ બનશે. આ રીતે આને ફેરવતા જશે અને બે મિનિટે ત્રણ મિનિટ આપણે આને ફેરવા રાખવાના છે, એટલે સરસ તેલમાં તળાઈ જશે. આપણે પાંચથી સાત મિનિટ જેટલું થઈ ગયું છે, તો આપણે જોઈ શકીએ, આપણે વચમાં બે એક વાર છે ને ચમચો આમાં ફેરવી દીધો છે, જેથી કરી તરીએ બેસી ન જાય એટલા માટે. અને આને તમે જોઈ શકો છો કેવું સરસ થઈ ગયા છે. હજી તમને પણ બતાવી દઉં છું ચાકાના મદદથી, કેમ કે અત્યારે તો ગરમ છે એટલા માટે આ ચાકુ આરામથી આમાં બેસી જાય છે. એટલે આ રીતે આપણે રાખવાના છે અને પછી આને આમાંથી કાઢી લેવાના છે, કેમ કે હજી આપણે આનો પાછો વઘાર કરવાનો બાકી છે. હવે મેં ગેસ કરી દઉં છું બંધ અને ચારાના મદદથી આને બધું કાઢી લઈશ. હવે આપણે આમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને આ રીતે આપણે આને સરસ રીતે પીસમાં કાઢી લીધા છે. જોઈ શકો તમે. તમે પણ રીંગણા બટેકાનું શાક તો બનાવતા હશો, પણ આ રીતે મારી રીતે એકવાર તમે બનાવશો તો તમે એકવાર આંગળા ચાટતા રહી જશો, એવું સરસ શાક બનશે. આપણે આમાં ગ્રેવી કરી લીધી છે ટમેટાની ને ડુંગળીની. તો હવે આપણે આમાં તેલ પણ આવી ગયું છે, તો આપણે વઘાર કરી નાખશું. એક ચમચી આપણે લીધી છે રાઈ. સરસ રીતે આપણી રાઈ પણ ફૂટી ગઈ છે. તો હવે પેલા એક ચમચી આપણે નાખી દઈશું હિંગ.
લાલ મરચાં અને તેજપત્તા એ પણ આપણે ચમચાની મદદથી બે મિનિટ સેકન્ડ પૂરતું આપણે એને પકાવી લેશે આ રીતે તેલમાં, જેથી શાકમાં સરસ સુગંધ આવે. અને આના ઢાંકણાને કરી દઈશું બંધ છે. આપણે જીરું પણ નાખ્યું નથી, એ પણ હવે આપણે આમાં નાખી દેશું. જીરું પણ સરસ રીતે ફૂટી ગયું છે. તો હવે આપણે એમાં ડુંગળીનો ટમેટાનો વઘાર કરી નાખીએ. બેથી ત્રણ પત્તા લીમડાના. હવે આ ડુંગળીની એની ગ્રેવી નાખી દઈશું અને ધીરે ગેસે આપણે પકવવાનું છે અને મસાલો બધો ધીરે ધીરે એડ કરતું જવાનું, જેથી કરી આ ડુંગળી ટમેટાને કાચી સુગંધ ન આવે એટલા માટે આપણે આ પકવવું આ રીતે. અને આમાં આખા રીંગણા બટેકાનું શાક પણ બનાવ્યું હતું, એ પણ તમને આ વિડીયામાં મળી જશે એની લિંક. અને આ શાક કેવું બન્યું છે એકવાર અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આને પાંચ મિનિટ આપણે આને ઢાંકીને પાકવા દેશું. આપણે પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લેશું ગ્રેવી આપણી સરસ થઈ ગઈ છે. આપણે વચમાં એકવાર પણ ચમચો એમાં ફેરવી લીધો હતો, જોઈ શકો તેલ આપણું સરસ છૂટું પડી ગયું છે એનાથી, એટલે સરસ પાકી ગઈ છે. તો હવે આપણે બધા મસાલા એમાં એડ કરતા જશું. આપણે અડધી ચમચી હળદર લીધી છે, સ્વાદ અનુસાર મીઠું. પાછો આપણે આને આ રીતે મિક્સ કરતા જશું એટલે સરસ મસાલો પણ એમાં સડી જાય. સરસ કલર આપણો આવતો જાય છે અને સુગંધ પણ સરસ આવે છે. આપણે છ થી સાત લસણની કરી લીધી છે, એ પણ આપણે લસણ ટોચી લીધું છે, તો હવે એ પણ આપણે આમાં એડ કરી દઈશું અને એને પણ પાકવા દેશું, જેથી કાચી સુગંધ ન આવે એટલા માટે. અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તીખું મોરું તમે જે પ્રમાણે રાખતા હોય એ પ્રમાણે રાખી શકો છો. એક ચમચી, બે અઢી ચમચી નહીં તો એક ચમચી ધાણા પાવડર, એક ચમચી અડધી ચમચી આપણે ગરમ મસાલો લીધો. હવે એને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેશું.
તમે જોઈ શકો છો કેવો સરસ કલર આપણે ગ્રેવીનો આવી ગયો છે. અને હવે આપણે થોડુંક પાણી ઉમેરી દેશે, જેથી સરસ રસાવાળું શાક થાય અને ઘાટું પણ થઈ જાય. પછી આપણે બટેકા નહીં ઉમેરી દેશે એમાં. સરસ ગ્રેવી થઈ ગઈ છે, તો હવે આપણે એમાં નાખી દેશું અડધો પોણો ગ્લાસ જેટલું પાણી અને ગેસની ફ્લેમ કરી દેશું વધારી દેશું જરાક. અને આ રીતે એને પાછું મિક્સ કરી લેશું. તમે જે રીતે બજારમાંથી શાક લઈ આવો એ ટાઈપ આપણું શાક થઈ જાય. પચાસ રૂપિયાનું તમે લઈ આવો, આપણે અહીં કણે ઘરે બની જાય છે. આ જોઈ શકો છો સરસ બની ગયું છે. તો હવે આપણે એમાં બટેકા અને રીંગણા જે આપણે બાફા હતા તે પણ આપણે એમાં એડ કરી દઈશું અને બે મિનિટ માટે આપણે એને ઢાંકીને રાખી દઈશું, જેથી કરી બધો મસાલો એમાં સરસ રીતે ચડી જાય. જો તમારે આજે આમાં પાણી એડ કરવું હોય તો તમે કરી શકો છો. આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે બે મિનિટ માટે આપણે આને ઢાંકી દઈશું, એટલે મસાલો બધો ચડી જાય એમાં. આમાં હવે આપણે જોઈ લઈએ છીએ, સરસ તેલ છૂટું પડી ગયું છે અને સરસ આપણો રસો પણ રહી ગયો છે. તો હવે આપણે એને ગેસની ફ્લેમ કરી દઈશું બંધ. અને આ તમે જોઈ શકો કેટલો સરસ આપણો રસો ઘાટો બનીને તૈયાર થઈ ગયો છે અને તેલ પણ ઓછું જોઈએ છે આમાં આપણે. તો હવે આપણે આને સેવ કરી લેશું. હવે આપણે એમાં નાખી દઈશું કોથમરી. જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી અમે જે પણ નવા વિડીયો બનાવીએ તમારા સુધી પહોંચી શકે. અને આજનો વિડીયો કેવો લાગ્યો એ પણ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.